નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે નવા જ વિડીયો સાથે આવી ગયા છીએ. તો મિત્રો, બે ટાટા અલ્ટ્રોઝ લોન્ચ થવા જઈ રહી છે બાવીસ મેના રોજ. તો તમે કાર લેવાનું વિચારતા હો તો તમે ટાટા અલ્ટ્રોઝની રાહ જોઈ શકો છો, કેમ કે એક મિડ બજેટમાં સારી એવી કાર લોન્ચ કરવા જઈ રહ્યું છે ટાટા. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે આ કારમાં તમને શું શું સ્પેસિફિકેશન મળી શકે છે અને આની કિંમત કેટલી હોઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે અંત સુધી અમારી સાથે જોડાઈ રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. તો વાત કરીએ, ટાટા અલ્ટ્રોઝ બાવીસ મે આવી રહી છે, જેમાં તમને પ્રથમ હેચબેક ફ્લશ ડોર હેન્ડલ્સ મળવા જઈ રહ્યા છે. સાથે સાથે છ એરબેગ્સ અને ટીપીએમ જેવા સેફ્ટી ફીચર્સ સાથે આ કાર્સ ઉપલબ્ધ થશે. તો આ કાર બાવીસ મેના રોજ લોન્ચ થઈ રહી છે. નવી ડિઝાઇન અને નવા એડવાન્સ ફીચર્સ સાથે આ ભારતીય બજારમાં આવવા જઈ રહી છે. આ અલ્ટ્રોઝનો પહેલો ફેસલિફ્ટ અપડેટ મોડલ છે, જેમાં ટાટા મોટર્સ કારના ઇન્ટિરિયર અને એક્સટિરિયર ડિઝાઇનમાં ઘણા ફેરફાર કરવામાં આવ્યા છે અને કેટલીક નવી સુવિધાઓ પણ ઉમેરવામાં આવી છે. આ કાર પાંચ વેરિયન્ટમાં ઉપલબ્ધ થશે, જેમ કે સ્માર્ટ, પ્યોર, ક્રિએટિવ, એક્લિપ્સ એસ અને એક્લિપ્સ એસ પ્લસ. આ મોડલમાં સ્ટાન્ડર્ડ તરીકે છ airbags, three sixty degree camera અને voice assistant, single pane sunroof જેવી સુવિધાઓ પણ મળી શકે છે. આ નવા મોડલની કિંમત વર્તમાન ટાટા અલ્ટ્રોઝ કરતાં વધુ હોઈ શકે છે. હાલની ટાટા અલ્ટ્રોઝની કિંમત છ પોઈન્ટ પોસઠ છે, તો આની અંદાજિત કિંમત છ એકોતેર આસપાસ હોઈ શકે છે. આ હેચબેક કાર મારુતિ સુઝુકી બલેનો, ટોયોટા ગ્લાન્ઝા અને હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી સાથે સ્પર્ધા કરશે. બે હજાર પચીસની ટાટા અલ્ટ્રોઝ એક્સટિરિયર અપડેટ કરવામાં આવ્યા છે. તો તેમાં વાત કરીએ તો આ કારમાં તમને નવા થ્રી ડી ગ્રીલ સાથે સિલ્વર ઇન્સર્ટ અને ડીઆરએલ સાથે નવી ટ્વિન પોડ એલઈડી હેડલાઇટ્સ આપવામાં આવી રહી છે. હવે આમાં એક નવી સ્પોર્ટી બમ્પર પણ તમને મળી રહી છે. સાથે સાથે મોટા એરડેમ અને એલઈડી ફોગ લેમ્પ્સ બંને બાજુ ઉપલબ્ધ છે. આ કારનું એક ફીચર છે જે ગોલ્ડ કલર વિકલ્પ સાથે ઉપલબ્ધ છે, જે ટાટા કરવાની જેમ આમાં ઇમ્યુ ઇલ્યુમિનેટેડ ફ્લશ ડોર હેન્ડલ્સ પણ મળી રહ્યા છે. આ કારમાં સૌથી મોટું અપડેટ મળી રહ્યું છે. ફ્લશ ડોર હેન્ડલ્સ તમને આ કારમાં મળી રહ્યા છે. હવે વાત કરીએ કે infinity three D front grille અને સાથે સાથે તમને એલઈડી ટેલ લેમ્પ્સ પણ મળી રહ્યા છે. વાત કરીએ કે બે હજાર પચીસના ટાટા અલ્ટ્રોઝમાં કલર ઓપ્શન કયા મળી રહ્યા છે, તો તમને Royal Blue, Pristine White, Dune Glow, Amber Glow અને સાથે સાથે તમને પ્યોર ગ્રે, આ પાંચ કલરમાં આ કાર ઉપલબ્ધ હશે. આમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. વાત કરીએ આમાં તેની એક્સટિરિયર ડિઝાઇનિંગની, તો તમને ઇલ્યુમિનેટેડ એલઈડી હેડલેમ્પ્સ, સાથે સાથે ફ્લશ ડોર હેન્ડલ્સ અને drag cut alloy wheels, infinity tail lamp, three D front grille અને nineteen opening ninety percent opening gate મળી રહ્યા છે. ઇન્ટિરિયર ડિઝાઇનની વાત કરવામાં આવે તો આમાં તમને Great Britannia dash, smart digital steering wheels મળી રહ્યા છે. એક્ઝિક્યુટિવ લાઉન્જ રિયર સીટ્સ મળી રહી છે. સાથે સાથે સેન્ટ્રલ કન્સોલ મળી રહ્યા છે. રિયર સીટ આર્મરેસ્ટ અને મેટાલિક ઇનર ડોર હેન્ડલ્સ પણ મળી રહ્યા છે. એડવાન્સ ફીચર્સની વાત કરવામાં આવે તો તમને છવ્વીસ પોઈન્ટ જીરો ત્રણ સેન્ટીમીટર એચડી ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ મળી રહી છે. Wireless Android Auto, Apple CarPlay મળી રહ્યું છે. Audio work music mode, cruise control, air purifier પણ આ બધું તમને એક હાઈ મોડલમાં મળી રહ્યું છે, એટલે કે જે સૌથી ઊંચું મોડલ છે તેમાં મળી રહ્યું છે. Digital cluster, wireless smartphone charger, blind spot monitor, map view, express clue અને auto fold voice assistant, electric sunroof, height adjustable seat, rear A C vents અને આ બધું જ તમને હાઈ મોડલમાં મળી રહ્યું છે. બેઝિક મોડલમાં તમને અમુક ફીચર્સ મળી રહ્યા નથી, જેમ કે વાત કરવામાં આવે તો તમને ઈએલએસ સનરૂફવાળો, પછી ચાર્જિંગ, સ્માર્ટફોન ચાર્જરવાળો અમુક ઓપ્શન મળી રહ્યા નથી. તો તમારે જો વાત આગળ વાત કરીએ કે તમારે મીડિયમ કઈ કાર લેવી જોઈએ આમાંથી, તો પરફોર્મન્સની વાત કરીએ તો તમને one point two litre naturally aspirated petrol engine મળી રહ્યું છે, જેમાં તમને એટી એઇટ હોર્સ પાવર, એકસો પચાસ પંદર એનએમ અને ફાઇવ સ્પીડ મીટર મળી રહી છે. One point two litre turbo petrol engine મળી રહ્યું છે, one point five litre diesel engine અને one point two litre natural aspirated petrol મળી રહ્યું છે. સેફ્ટી ફીચર્સની વાત કરવામાં આવે તો તમને છ એરબેગ્સ મળી રહી છે, electronic stability program, L E D fog lamps, S O S calling function, સાથે સાથે rear defogger, rain sensing wipers, tyre pressure monitoring system, child ISOFIX અને three sixty H D surround view system મળી રહી છે. હવે વાત કરીએ કે તમને બેઝિક જે ફી કાર આવી રહી છે, સ્માર્ટ કાર, તેમાં તમને કયા ફીચર્સ મળી રહ્યા છે જે બેઝ મોડલ કહી શકાય છે, તો તમને છ એરબેગ્સ અને E S P, L E D tail lamps, flush door handles, smart digital steering view wheels, projector headlamps અને થ્રીડી ફ્રન્ટ ગ્રીલ મળી રહી છે. સાથે સાથે ગ્રાન્ડ એન્ટ્રી મળી રહી છે. હવે તમારે પાંચ મોડલમાંથી જો મીડિયમ બજેટ અને તમારે બધા જ ફીચર્સ જોઈતા હોય તો તમે તે રીતે ક્રિએટિવ કાર પસંદ કરી શકો છો, તેમાં જેમાં તમને three sixty H D surround view system મળી રહી છે, અલ્ટ્રા વ્યૂ પણ મળી રહ્યું છે, ટચ સ્ક્રીન ઇન્ફોર્મેશન મળી રહી છે, ઇલ્યુમિનેટેડ એલઈડી હેડલેમ્પ્સ મળી રહ્યા છે, એડી એલઈડી ડીઆરએલએસ મળી રહ્યું છે, પુશ બટન સ્ટાર્ટ સ્ટોપ મળી રહ્યું છે. સાથે સાથે તમને રેર એસી વેન્ટ્સ મળી રહ્યા છે, ગેલેક્સી એમ્બિયન્ટ લાઇટિંગ મળી રહી છે, વોઇસ આસિસ્ટન્ટ મળી રહ્યું છે અને સનરૂફ પણ મળી રહી છે. અને તમે એકોમ્પ્લેસ પ્લસ એસવાળું જે મોડલ છે તે હાઈ લેવલનું મોડલ છે, એટલે કે તેનું બજેટ અંદાજિત અગિયાર બાર લાખ આસપાસ હોઈ શકે છે, પરંતુ તેમાં તમને ઓલ બધા જ ફીચર્સ મળી જશે અને એક સારી એવી કાર તમને મળી જશે.
તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે ટાટા અલ્ટ્રોઝ વિશે શું વિચારી રહ્યા છો તે પણ કમેન્ટ કરો. આ બજેટમાં તમને આ કાર કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવો. સાથે સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા ઇન્ફોર્મેશન સાથે અને આવા જ સારા સારા વિડીયો સાથે.